અતિથિ રિસોર્ટ ખાતે ગાડીનો કાચ તોડી લાખોની ચોરી કરીને ગઠિયાઓ ફરાર થઈ ગયા હતા રિસોર્ટ આજ રોજ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અમદાવાદના સોની પરિવાર પણ હાજર હતા આ દરમિયાન બપોરના ત્રણ વાગ્યના અરસામાં તેમને પોતાની ગાડીમાં સોનું તેમજ રોકદ મૂકી લગ્ન પ્રસંગમાં ગયા હતા અને ચાર વાગ્યના અરસામાં તેઓએ ગાડી પાસે જઈ જોતા તે અચંબિત થઈ ઉઠ્યા હતા સમૂહ લગ્નનો લાભ ઉઠાવી ગઠિયાઓ અમદાવાદના સોની પરિવારની ગાડીના નિશાન બનાવી કાચ તોડીત લાખોની ચોરી કરીને ફરાર થઈ જતા પંથકમાં ભારે ચકચાર મચી ગઈ છે સોની પરિવારને ગાડીમાં ચોરી થઈ હોવાનું માલુમ થતા તેઓએ પોલીસને જાણ કરી હતી પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો સોની પરિવારે અતિથિ રિસોર્ટ સામે ગંભીર આક્ષેપ કરતાં જણાવ્યું હતું કે રિસોર્ટના સીસીટીવી ચોરી થઈ તે સમયે બંધ હતા

તમે પોલીસને જાણ કરી હા પોલીસ જાણ કરી છે અહીંયા સીસીટીવી કેમેરા સીસીટીવી કેમેરા એક્ચ્યુઅલી મે 2:30 પછી અત્યારે બંધ થઈ ગયા છે જે વારદાત પછી ની ના ટાઈમ જે વારદાત ટાઈમ હતો ટાઈમ બંધ થઈ ગયા છે કે પહેલા ચાલતા હતા એમ એ પહેલા ચાલુ હતા તમે પોલીસને જાણ કરી આવી છે હા જાણ કરી છે અત્યારે પોલીસ કામ કરે છે इस वीडियो કો लाइक કરે हमारे ચેનલ को સબસ્ક્રાઇબ कर बेल आइकन जरूर प्रेस करें हमारी नई वीडियो सबसे पहले देखने के लिए